સાથે રે જીવ તને હું કેવું.
કીધો પણ રુદિયે ન લીધો રે જીવ તને હું કે.
એ સત્સંગ કીધો પણ રુધિએ ન લીધો રે જીવ તને હું કેવું.
ઘણું સમજાવ્યું પણ સમજો નહીં શાનમાં,
ઘણું સમજાવ્યો પણ સમજો નહીં શાનમાં.
ઘણું સમજાવ્યું પણ સમજો નહીં શાનમાં.
એ ઘણું સમજાવ્યો પણ સમજો નહીં શાનમાં.
એ પછી ફાફા મારવામાં બધું ખોયું, જીવ તને હું કેવું.
એ પછી ફાફા મારવામાં બધું ખોયું રે જીવ તને હું કેવું.
પછી ફાફા મારવામાં બધું ખોયું, અરે જીવ તને હું કે.
એ પછી ફાફા મારવામાં બધું ખોયું રે જીવ તને હું કેવું.
સત્સંગ કીધો પણ રુદિયે ન લીધો, અરે જીવ તને હું કે.
એ સત્સંગ કીધો પણ રુધિએ ન લીધો રે જીવ તને હું કેવું.
હગાવાલા તારી સાથે નહીં આવે,
સગાવાલા તારી સાથે નહીં આવે.
સગાવાલા તારી સાથે નહીં આવે.
સગાવાલા તારી સાથે નહીં આવે.
મારું મારું કરવામાં મન મોહ્યું, જીવ તને હું કે.
એ મારું મારું કરવામાં મન મોયું રે જીવ તને હું કેવું.
સત્સંગ કીધો પણ રુદિયે ન લીધો, અરે જીવ તને હું કે.
એ સત્સંગ કીધો પણ રુધિએ ન લીધો રે જીવ તને હું કેવું.
જ્ઞાન ભક્તિનો રે દીવો પ્રગટાવજો,
જ્ઞાન ભક્તિનો તમે દીવો પ્રગટાવજો.
જ્ઞાન ભક્તિનો તમે દીવો પ્રગટાવજો.
જ્ઞાન ભક્તિનો તમે દીવો પ્રગટાવજો.
મનના મંદિરિયામાં બેહીને ન જોયું, અરે જીવ તને હું કેવું.
એ મનના મંદિરિયામાં બેહીને નો જોયું રે જીવ તને હું કેવું.
સત્સંગ કીધો પણ રુદિયે ન લીધો, અરે જીવ તને હું કેવું.
એ સત્સંગ કીધો પણ રુધિએ ન લીધો રે જીવ તને હું કેવું.
સેવાને સમરણ સાથે રે આવશે,
સેવાને સમરણ સાથે રે આવશે.
સેવાને સમરણ સાથે રે આવશે.
સેવાને સમરણ માથે રે આવશે.
તને સંતોએ કાનમાં કીધું, અરે જીવ તને હું
તને સંતોએ કાનમાં કીધું રે જીવ તને હું કેવું.
સત્સંગ કીધો પણ રુદિયે ન લીધો, અરે જીવ તને હું
એ સત્સંગ કીધો પણ રુદિયે ન લીધો રે જીવ તને હું કેવું.
કહે હરિદાસ ભજો શ્યામ સુંદરને,
કહે હરિદાસ ભજો શ્યામ સુંદરને.
કહે હરિદાસ ભજો શ્યામ સુંદર.
કહે હરિદાસ ભજો શ્યામ સુંદરને.
ગુરુ કૃપાનું ભાથું ભર્યું, જીવ તને હું
ગુરુ કૃપાનું ભાથું ભર્યું કે જીવ તને હું કેવું.
સત્સંગ કીધો પણ રુદિયે ન લીધો, અરે જીવ તને હું
એ સત્સંગ કીધો પણ રુદિયે ન લીધો રે જીવ તને હું કેવું.
સત્સંગ કીધો પણ રુદિયે ન લીધો, અરે જીવ તને.
એ સત્સંગ કીધો પણ રુદિયે ન લીધો રે જીવ તને હું કેવું.
આજ આપણે બધા અહીંયા ભેગા થયા છીએ. એક દાદાની વિદાય, બેનનો મને ફોન આવ્યો પરમ દિવસે કે બાપુ ધૂન રાખવાની છે. નિમિત્ત તો અમારી બેન છે, અમારે કિરણબેન છે, એ નિમિત્ત થયા છે કે બાપુ ધૂન રાખવાની છે અમારે રાજ મંદિરમાં. મેં કીધું રાખી દેશું બેન. પછી ચાંદની બેનના નંબર આપ્યા, વાતચીત થઈ કે બાપુ શું આપવાનું ભેટ પૂજામાં? ભેટ પૂજામાં આશીર્વાદ. હું ભેટ પૂજા? બધા સાધુના છોકરા છે, આમ આખો પરિવાર સાધુ છે અને અતિથિ વિશેષ તો તમારા રાજ મંદિરમાં સાધુ જ રહેશે. આપણને આજે આ બધાને ભેગા કરવામાં વિશેષ ફાળો તો કિરણબેનનો છે. ઠાકોરજીની કૃપાથી અઠવાડિયે 10 દિવસે અમારે હોય જ ધૂન, પણ અમે કોઈ દિવસ નથી કીધા કોઈ એવા નાટક નહીં કરવાના કે ગાયોના ફાળામાં પક્ષીના સૈન હાટું કરીએ છીએ, કોઈ વસ્તુ નહીં. સાધુના સંતાન છીએ, સાધુ છીએ અને ઠાકરને હારે રાખીને ધૂન કરીએ છીએ.
કીડીને કણને હાથીને પણ ન આપે, આપે. કોઈ મૂલ્ય નથી અમારું. બસ સત્સંગ કરો, ભજન કરો, જે અમારા બાઇકમાં હોય થાય, અને ન થાય તો આશીર્વાદ તો મળશે માવડિયું ના. 501 રૂપિયા હરિહર મંડળ તરફથી આવ્યા છે. કૃષ્ણ કનૈયા લાલ. નાનું એવું અમારું ધૂન મંડળ છે ને આ બેનનો વિદ્યાર્થી છે પાછો. આ મારો તો ચેલો છે, નામ સુદામો રાખ્યું છે, પણ આ બેનનો જૂનો વિદ્યાર્થી છે. બેન નચિકેતામાં ભણાવતા, એટલે એને કીધું માનવ તું હોતે નામાં છો કે હા, પણ માનવ નહીં, હવે અમે એને સુદામો નામ રાખ્યું છે. અને આ ઠાકર છે અમારો, જો ઓલું રેકોર્ડિંગ ઉતારે, એનું નામ તો ઠાકર જ છે, એટલે આનું નામ સુદામો કરી નાખ્યું. એટલે આજે આપણે બધા દાદાની વિદાય થઈ છે જીવાત્માની, એની પાછળ આપણે આ ધૂન ભજન કરવા ભેગા થયા. બધા કાલાવાલા કરીએ, ભગવાન એના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ. બધા કેવો સત્સંગ છે જુઓ, કેટલી શાંતિ છે. કોઈ એવો સાધુની કૃપા હશે એટલે આપણે આજે આપણને આ બધું મળ્યો આનંદ. અમારે આ બાપુ, આ નિખિલ બાપુ છે અમારે, આ બેન છે પૂજા, અમારી દીકરી, ઠેઠ મોટા વરાછામાં છે અને પૂજા ચશ્મા ઘર. પણ ત્યાંથી ગમે ત્યાં કાર્યક્રમ હોય અમારો ધૂનનો, જો કે અમારા તો એ મંડળના સભ્ય જ છે, એને આવવું જ પડે, પણ છતાં મોટા વરાછાથી અત્યારે આવ્યા છે બાપ દીકરી બે. આ એક સાધુ માથે બધાને પ્રેમ ને લાગણી ભાવ બહુ મારી માથે બધાને, એટલે અમે આ કાલાવાલા કરીએ છીએ ભગવાનને. પણ કોઈક સદગુરુનો થાપો છે એટલે બલિહારી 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 બાબાજી બલિહારી,
બલિહારી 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 બાબાજીની બલિહારી.
હે બલિહારી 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 બાબાજી.
બલિહારી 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 બાવાજીની બલિહારી.
ગુરુની મંગલ મૂર્તિ તમારી, બાબાજીની બલિહારી.
ગુરુજી મંગલ મૂર્તિ તમારી, બાવાજીની બલિહારી.
ગુરુજી મંગલ મૂર્તિ તમારી, બાબાજીની બલિહારી.
ગુરુજી મંગલ મૂર્તિ તમારી, બાવાજીની બલિહારી.
એ કોક બાબાજીની બલિહારી થાય તો સત્સંગમાં બેહારે, નકર કાંઈ રાજમંદિર આવડું જ છે નો વાય. બલિહારી બલિહારી બલિહારી, બાબાજીની બલિહારી.
બલિહારી બલિહારી બલિહારી, બાવાજીની બલિહારી.
ગુરુજી મંગલ મૂર્તિ તમારી, બાબાજીની બલિહારી.
ગુરુજી મંગલ મૂર્તિ તમારી, બાવાજીની બલિહારી.
ગુરુ ચરણમાં શીશ રે નમાવી,
ગુરુ ચરણમાં શીશ રે નમાવે,
ગુરુના ચરણમાં શીશ નમાવી,
ગુરુના ચરણમાં શીશ રે નમાવે.
એને વંદન કરું છું વારંવારી, બાબાજીની બલિહારી.
એને વંદન કરું છું વારંવારી, બાવાજીની બલિહારી.
એને વંદન કરું વારંવારી, બાબાજીની બલિહારી.
એને વંદન કરું વારંવારી, બાવાજીની બલિહારી.
જન્મ આખો મેં હુવામાં કાઢ્યો,
જન્મ આખો મેં હુવામાં કાઢ્યો,
જન્મ આખો મેં હુવામાં કાઢ્યો,
જન્મ આખો મેં હુવામાં કાઢ્યો.
હવે મને દીધો એણે જગાડી, બાબાજીની બલિહારી.
હવે દીધો હવે રે જગાડી, બાવાજીની બલિહારી.
એણે દીધો મને રે જગાડી, બાબાજીની બલિહારી.
હવે દીધો મને રે જગાડી, બાવાજીની બલિહારી.
હે બલિહારી બલિહારી બલિહારી, બાબાજીની બલિહારી.
બલિહારી બલિહારી બલિહારી, બાવાજીની બલિહારી.
અરે ભવસાગરમાં ડૂબતો બચાવ્યો,
આરે ભવસાગરમાં ડૂબતો બચાવ્યો,
અરે ભવસાગરમાં ડૂબતો બચાવ્યો,
આરે ભવસાગરમાં ઉગતો મજાનો.
હે પાર કરી છે નાવડી અમારી બાબાજીની બલિહારી.
પાર કરી છે નાવડી અમારી બાબાજીની બલિહારી.
હે પાર કરી છે નાવડી અમારી બાબાજીની બલિહારી.
પાર કરી છે નાવડી અમારી બાબાજીની બલિહારી.
તમે ના હોત ગુરુ મારે જગતમાં,
તમે ના હોત ગુરુવારે જગતમાં,
તમે ના હોત ગુરુ મારે જગતમાં,
તમે ના હોત ગુરુવારે જગતમાં,
કોણ કરત સહાય મારી બાબાજીની બલિહારી.
કોણ કરત સહાય અમારી બાબાજીની બલિહારી.
હે કોણ કરત સહાય મારી બાબાજીની બલિહારી.
કોણ કરત સહાય અમારી બાબાજીની બલિહારી.
હે બલિહારી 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 બાબાજીની બલિહારી.
બલિહારી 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 બાબાજીની બલિહારી.
જમણા આવશે જીવડાને લેવા,
જમણા આવશે જીવડાને લેવા,
જમણા આવશે જીવડાને લેવા,
જમણા આવશે જીવડાને લેવા,
ત્યારે યાદ તો આવે તમારી બાબાજીની બલિહારી.
ત્યારે યાદ જો આવે તમારી બાબાજીની બલિહારી.
હે બલિહારી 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 બાબાજીની બલિહારી.
બલિહારી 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 બાબાજીની બલિહારી.
એ દાસ હરિની શ્યામ વિનંતી સુણજો,
દાદા હરિની શ્યામ વિનંતી સુણજો,
એ દાસ હરિની શ્યામ વિનંતી સુણજો,
દાદા હરિની શ્યામ વિનંતી સુણજો,
એને અંતરથી લેજો ઉગારી બાબાજીની બલિહારી.
એને અંતરથી લેજો ઉગારી બાબાજીની બલિહારી.
બલિહારી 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 બાબાજીની બલિહારી.
બલિહારી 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 બાબાજીની બલિહારી.
અરે નો પીવો ને મને પાયો રે, હરિરસ પીવા જેવો છે.
મારે નહોતો પીવો ને મને પાયો રે, હરિરસ પીવા જેવો છે.
નહોતો પીવો, એ પીવાનું પીવો, મારે થોડો પીવો ને જાજો ચડ્યો રે, હરિરસ પીવા જેવો છે.
મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, હરિરસ પીવા જેવો છે.
મારા ગુરુજીએ પ્યાલો પાયો રે, હરિરસ પીવા જેવો છે.
મારા ગુરુજીએ પ્યાલો પાયો રે, હરિરસ પીવા જેવો છે.
એ હરિરસ પીવા જેવો છે, પી લેજો. એ હરિ હરિ કરતા મીરાબાઈએ પીધો.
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 વાલે ઝેરના અમરત કર્યા રે, હરિરસ પીવા જેવો છે.
વાલે ઝેરના રે અમરત કર્યા રે, હરિરસ પીવા જેવો છે.